તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર. જે ખેડૂત મિત્રોએ તલનું વાવેતર કરેલું છે એમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. અને જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા છે તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમને આ વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો, તેથી આ વિડીયો તેમને ખૂબ ઉપયોગી થાય. તલમાં મોલો, મસલી, લીલી પોપટી, સફેદ માખી આવા પ્રશ્ન છે, પણ હળવા હળવા, બહુ વધારે ઉપદ્રવ નથી. તો એમના માટે ઓછા ખર્ચમાં સારું રિઝલ્ટ કઈ રીતના મેળવવું અથવા તો કઈ દવાથી મેળવવું એ તમને દવાની હું માહિતી આપું. તો બધા ખેડૂત મિત્રોએ એમનો યુઝ કરેલો જ હશે. જે મોલો, મછલી એવી હોય નોર્મલ, તો તમે થાયો મિથેક્ઝેમ પચીસ ટકા જે ડબલ્યુ જી ફોર્મમાં આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં દસ ગ્રામ અથવા તો થોડુંક વધારે હોય એટલે તો તમે પંદર ગ્રામ પણ આપી શકો છો. આ તમે જોઈ લ્યો, તમે કોઈ બી તમને સારી કંપની લાગે એ કંપનીનું તમે લઈ શકો છો. ને થ્રીપ હોય, થોડી કુકડ હોય, પાંદ બહુ સીધા ના હોય અને સારા ના થતા હોય અને માથા બંધાઈ ગયેલા હોય તો તમે ફિપ્રોનિલ બે પોઈન્ટ બાણુંનો પણ તમે ઉપયોગ કરી શકો છો અથવા તો ફિપ્રોનિલ પાંચ ટકાનો પણ ઉપયોગ કરી શકો છો. તમારી જે પસંદ હોય એ દવાનો તમે ઉપયોગ કરીને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો. કે મને નીચે કોમેન્ટમાં જણાવતા હતા કે મેં એક તારા એવી દવાનો ઉપયોગ કર્યો પણ મોલો મસી કંટ્રોલ નથી થતું, તો તમે કોઈ બીજી સારી દવા જણાવો, તો તમને એના વિશે પણ થોડીક માહિતી આપી દઉં. જે ડબલ કોમ્બિનેશનમાં આવે છે એટલે તમારે વધારે ખર્ચ પણ ના કરવો જોઈએ, એક દવાથી બંને કામ એક સાથે થઈ જાય. તો હું તમને થોડીક એની માહિતી આપું. એક તો આવે છે ટોલફેન પ્રાઇડ પંદર ટકા જે ઈસી ફોર્મમાં આવે છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. એક પંપમાં પાંત્રીસ ચાલીસ એમએલ જેટલું આપીને તમે આનો છંટકાવ કરી શકો છો. મોલો, મસી, થ્રીપ્સ, કથીરી કોઈ બી જીવાત હોય, ઈયળ સિવાયની બધી જીવાત કંટ્રોલ કરાવી દે છે. પણ થોડોક ઘાટેથી સ્પ્રે કરવાનો, જો તલ મોટા હોય તો આનો પણ બહુ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. ને હજી એક તમને હું બીજી દવાની માહિતી આપું, જે ફિપ્રોનિલ અને ઇમિડા ચાલીસ ચાલીસ ટકા ડબલ્યુ જી ફોર્મમાં આવે છે. આ તમારે એક પંપમાં પાંચ ગ્રામ જેટલું આપવાનું છે. આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે, આનાથી તમને સો ટકા રિઝલ્ટ જોવા મળશે. તો આટલી થોડીક કાળજી લેજો, પણ આનો તમારો ઉપયોગ ત્યારે જ કરવાનો છે જ્યારે એક તારા એવી નોર્મલ દવાથી તમારે કંટ્રોલ ના થાય, ત્યારે જ તમારે આવી હેવી દવાનો ઉપયોગ કરવાનો છે. તો હજી હું તમને થોડીક બે ત્રણ સારી દવા જે મોલો, મસી, થ્રીપ્સ, કથીરી, ઈયળ એવી વસ્તુનો તમે જો દવાનો ઉપયોગ કરી લીધો હોય, જે આપણે મને બતાવી તાકાત છે, પ્રોક્લેમ છે, ફિપ્રોનિલ ઇમિડા છે, ટોલફેન પ્રાઇડ છે, એવી દવાનો ઉપયોગ કરી લીધો હોય ને એ તમારે આજુબાજુના એરિયામાં કદાચ ના તમને મળે તો તમારે બીજી દવાનો ઉપયોગ કરવો હોય તો એક તો આવે છે ડાયનો ટેફ્યુરન સુડતાલીસ પોઈન્ટ આઠ જે એસી ફોર્મમાં આવે છે. આ તમારે એક પંપમાં વીસથી પચીસ એમએલ આપવાનું છે. આનું પણ બહુ બેસ્ટ રિઝલ્ટ છે.
અથવા તો તમારે જો એ ઉપયોગ ના કરવો હોય ને તમારે હજી એનાથી મોંઘી દવાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો ધાનુકા કંપનીનું લાનેવો. આ પણ તમે એક પંપમાં વીસથી પચીસ એમએલ આપીને છંટકાવ કરી શકો છો. એક આવે છે સિઝન્ટાનું સિમોડિસ, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે. કંપની જોઈને તમને અંદાજો આવી ગયો હોય છે કે આ રિઝલ્ટ સારું હોય જ. આ પણ તમારે એક પંપમાં સોળથી વીસ એમએલ સુધી તમે આપી શકો છો, પણ વીસ એમએલ તમારે ત્યારે જ આપવાનું, બહુ વધારે એટેક હોય તો જ. બાકી પંદર સોળ એમએલ આપો તો પણ આનું રિઝલ્ટ મળી જાય છે. તો ખેડૂત મિત્રો, હું તમને હજી એક દવા જણાવું થોડીક, એક બાકી રહી ગઈ હતી, હું માફી ચાહું છું. જો તમારે બહુ તલ સારા હોય અને થોડોક મોલો મછલી એવો એટેક વધારે હોય તો તમારે ઉપયોગ કરવાનું છે યુપીએલ કંપનીનું ઉલાલા. પચાસ ટકા જે ડબલ્યુ જી ફોર્મમાં આવે છે, એક પંપમાં તમારે સાત આઠ ગ્રામ જેટલું આપવાનું છે. પણ બહુ હેવી એટેક હોય ત્યારે જ આનો ઉપયોગ કરવો, આટલી મારી ભલામણ છે. કેમ કે તમે આ દવાનો સીધો ઉપયોગ કરશો પછી તમારે એક તારા જે નિશા કન્ટેન્ટવાળી દવા હોય એનું રિઝલ્ટ તમને જોવા નહીં મળે. પણ મારી એટલી ભલામણ છે કે બહુ વધારે એટેક હોય ત્યારે જ તમારે આનો ઉપયોગ કરવાનો, અથવા તો તલ બહુ મોટા થઈ ગયા હોય કે ત્રણ ફૂટ જેવી, બે અઢી ત્રણ ફૂટ જેવી હાઈટ થઈ ગઈ હોય ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. છેલ્લા રાઉન્ડમાં જ્યારે તમારે હોય કે એક બે રાઉન્ડમાં હવે તલ પાકી જશે ત્યારે તમે આનો ઉપયોગ કરી શકો છો. આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે અને ઘણા ખેડૂત મિત્રોએ યુઝ કરેલું છે અને જીરામાં અથવા તો કોઈ બી પાકમાં યુઝ કરેલું જ હશે અને ઘણા ખેડૂત મિત્રોએ અત્યારે તલમાં યુઝ પણ કરી દીધું હશે. તો ખેડૂત મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક તમે અવશ્ય કરી દો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરો, તેથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય છે. મેં જે ભલામણ કરી એ દવાનો તમે ઉપયોગ કરો તો મને નીચે કોમેન્ટમાં જણાવજો કે તમને રિઝલ્ટ કેવું જોવા મળ્યું અને તમે કયા તલનું વાવેતર કર્યું છે અને કેટલા દિવસના તલ થયા છે ને ઉત્પાદન કેવું આવે એવું છે એ મને નીચે તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને શેના વિશે વિડીયો બનાવો એ પણ નીચે તમે મને કોમેન્ટ કરજો. આપણે નેક્સ્ટ વિડીયો એના વિશે પણ બનાવીશું. જો તમારે હવે કાંઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટ કરીને અવશ્ય તમે જણાવજો. આપણે એના વિશે ચોક્કસથી વિડીયો બનાવીશું. પણ તમે ફ્લાવરિંગની દવા અવશ્ય તમે એકથી બે રાઉન્ડ આપજો એટલે થોડુંક ઉત્પાદન સારું મળી રહે, પણ વધારે ખર્ચો ના કરતા. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.